ચાલો, ગાડી રેડી કરી દીધી છે આપણે. ગાડીમાં સામાન પણ ભરાઈ ગયો છે.
હવે અમારું બની અંદર જ છે ભાઈ. ચલો, બીજી ગાડી તૈયાર છે. મજા મળ્યો નહીં મને. લે, આ તો બગાવા ખાતા ખાતા આવે છે. ચલો, ઓન the way. રાતના વાગ્યા છે 1:42, 1:45 થઈ ગયા છે. 12 વાગ્યાનું ટાર્ગેટ હતું આપણું નીકળવાનું, પણ પોસિબલ થયું નહીં. જેટલું વહેલું થયું એટલો ટ્રાય કર્યો છે. તો હવે જર્ની ચાલુ થઈ ગઈ છે. સાળંગપુર કષ્ટભંજન દેવના ત્યાં જઈએ ધામમાં. મળીએ તમને આગળ, જે જે જ્યાં રોકાઈશું આમ તેમ હશે એ બધું બતાવતા રહીશું. નીકળતાની સાથે અમારી પહેલી બ્રેક થઈ ગઈ છે, ચાય પીને કે વાસ્તે. ચલીએ ભાઈ સાહેબ, સબ લોગ. જો, આ લોકોની જિંદગી બચારી ટ્રકમાં ટ્રકમાં જ પૂરી થઈ જાય આખી નાખી.
તો વાગી ગયા છે સવારના 6 અને આવી ગયા છીએ આપણે બરવાળા ચોકડી, જ્યાંથી આપણે ચાલીને જવાનું છે. તો ચલો.
આપણી ડ્યુટી આવી છે ગાડી લઈને જવાની. 1 કિલોમીટર 2 કિલોમીટર બ્રેક મારવાની. આ 3 જણા જાય છે. તો ચલો જઈએ, પછી હવે આગળ ઊભા રહીએ. હવે પાછા 2 કિલોમીટર બ્રેક મારવી પડશે. ચલો તો જઈએ આગળ. તમને બતાવું. હા, એ જો લાઇટ થઈ, જો દેખાય ને. ચલો, કમ્પ્લીટ 630 થયું છે. એક્ઝેક્ટ 2 કિલોમીટર ઊભી રાખશું ગાડી આપણે. એ લોકો કેટલા ટાઈમમાં પહોંચે એ જોઈએ. બરોબર મનુભાઈ? ચલો આગળ બતાવીએ. હા, ફ્લેશ થઈ. તો ચાલતા ચાલતા દિવસ જેવું થઈ ગયું છે, કેમ કે ઓલમોસ્ટ 7 વાગી ગયા છે. કુંડળધામ અહીંયા છે, સ્વામિનારાયણનું મોટું એક મંદિર. જો ટાઈમ હશે તો એને કેપ્ચર કરીશું, અધરવાઇઝ તો સ્કીપ જ કરવાનું છે. તો હવે ઓલરેડી લગભગ 4 કિલોમીટર જેવું પતી ગયું છે.
આપણે આ ઊભા રહીએ છીએ, 3-4 કિલોમીટર ચલાઈ ગયું એટલે બીજા 2 કિલોમીટર આપણે આગળ ઊભા રહીએ. ચલો ચલો, એક બ્રેક વાગી છે. અહીંયા ગાડી ગોપ્રોથી શૂટિંગ ચાલુ થઈ ગયું છે. ફોટા બોટા પડે છે કંઈક. હા, લોકેશન મસ્ત છે એકદમ, આમ ગ્રીનરી ગ્રીનરી. આ શેરડી છે અહીંયા અને અહીંયા ઘઉં ઉગાડેલા છે. બાકી મસ્ત લુક આવે છે, એક નંબર. જોઈ લે આ રસ્તો સારંગપુરનો. ગીલાનો છકડો આવે છે ભાઈ, ધીમે ધીમે. જો આવ્યો, એ આવ્યો. આ બાજુથી કાંઈ નથી આવતું. જો આવ્યો, જો. કોને કોને યાદ છે કમેન્ટમાં જરૂર કહેજો, ગીલાનો છકડો કોને યાદ છે?
ચાલો તો મોર્નિંગ થઈ ગઈ છે અને તે બધા આવી ગયા છે.
જવું દીદી જોડે.
ચલો ચલો
બધા
ચા
ચલો ફરવા.
ઘઉં કાપવા આવ્યા છે બધા, બાજુ તૈયાર થઈ જવા.
બાજુમાં ઘઉં છે સરસ જો.
શેરડી છે આ નહીં,
છે ને કઈ છે શેરડી? હા
આપણને શેરડીની કઈ ખબર નથી પડી.
બરાબર.
પેલી બાજુ પરિક્રમા કરવા ગયા ને ત્યારે.
પરિક્રમા કરવા ગયેલો ને પાછળના ભાગમાં.
બોલો, ચા પીવાની છે?
ચાલો ચા નાસ્તો કરવા ઊભા રહ્યા છે,
હા,
તરત ઉતરી જતા તરત શેરડી
તો ચાલો ચા નાસ્તો કરી લઈએ.
હમણાં પહેલી જ્યાં નાના છોડ હતા ને.
ચલો ચા નાસ્તામાં
ચલો, બની બની કર્યા છે આઝાદ.
લાઈ પીવાનું બાને કરી.
ઓય ઉભો રે.
ચલો નાસ્તો નાસ્તો માનવ નાસ્તો.
જો ગુજરાતી ફેમિલી ગમે ત્યાં જાય ને એટલે આ થેપલા કઈ ગયા, થેપલા એ ફિક્સ, મમરા આ બધું મળે જ, તો જ કહેવાય ને ગુજરાતી. ડ્રીમ નાગ્યું. બસ ચશ્મા તમારે, અમારે નહીં કે. મસ્ત મજાનો સૂર્યોદય થઈ રહ્યો છે. એની સાથે હજી અમે 5 જ કિલોમીટર કાપ્યું છે અને બધા લોકો ગયા છે ચા પીવા માટે. ચલો આપણે પણ ચુસ્કી લઈ લઈએ.
ચાલો ચા નાસ્તાની પાર્ટી થઈ રહી છે.
હવાર હવારમાં
પાર્ટી હોય.
આજ તો આપણે સવાર સવારમાં અને જો આને કોઈ આપતું નહીં ખાવાનું એટલે બૂમો પાડે છે.
હવાર હવારમાં.
મનો ના. ચલો અમાર માનવ પણ પગપાળા યાત્રા કરી રહ્યો છે આજે.
ચલો જય સિયારામ.
જય શ્રી રામ. ત્રણ જણ આગળ જાય છે, તમે પાછળ જઈ રહ્યા છે સારંગપુર દર્શને. ચાલો
ચાલો ફાઇનલી ચાલતા આવી ગયા છીએ અને મેઇન ગેટ પણ આવી ગયો છે. આ લોકો ચાલતા ચાલતા આવે છે, દેખાય છે. જો પહોંચી ગયા ફાઇનલી, સારંગપુર આવી ગયું છે. ગેટ આવી ગયો છે, પાછળનો રસ્તો છે. આપણે પાર્કિંગ કરવું હોય તો આગળ થઈને જવું પડે છે ના, બાકી અહીંયાથી એન્ટ્રી છે જ મંદિર તરફની. ચલો મળીએ મંદિરમાં. હાય, ચાલો મેઇન ગેટ. ચલો ફાઇનલી દાદાનો દ્વારમાં બધું ફરતા ફરતા ગામમાં થઈને આવ્યા છીએ.
મૂર્તિ જ બંધ કરી દીધી આ લોકો.
અરે મૂર્તિ કેમ બંધ છે? બંધ છે અત્યારે, થયું હશે કંઈક કામકાજ ચાલુ હોય તો ખબર નહીં. બાકી આ આપણે ગાડીના પાર્કિંગ તઈ થઈને આવીએ તો અહીં થઈને અવાય છે, બાકી ચાલતા આવીએ એટલે ગામમાંથી ડાયરેક્ટ આવી જવા છે પાછળના રસ્તામાંથી. તો ચલો ફૂલ લાઈન છે મંદિરમાં. પપ્પાની માનતા પૂરી થઈ ગઈ, પહોંચી ગયા કમ્પ્લીટ 10:30. જય કષ્ટભંજન દેવ. ચાલો બધા ચાલો. ભંજન દેવ જય. આ જે અંદર રેલિંગ છે આખી અહીંયા છેક સુધી પહોંચેલી છે, અહીંયા સુધી છેક લાઈન છે, હમણાં જ ખુલ્યું છે. અમે ચાલતા ચાલતા આવ્યા છીએ, લગભગ 10:30 અહીંયા પહોંચી ગયા અને પહોંચતાની સાથે જ અહીંયા આગળ 11 વાગ્યા સુધી બંધ હતું, તો અડધો કલાક જેવું વેઇટિંગ કરવું પડ્યું. જોકે તો પરિશ્રમ, થોડીક પરીક્ષા પણ થઈ જાય, બધું કરવું પડે દર્શન માટે. તો આપણા દર્શન તો મસ્ત થઈ ગયા છે, તમે અંદર વિડીયોમાં જોશો. ચલો તો આગળ હવે બાને પણ દર્શન કરવાના છે, તો ભાઈ લઈને આવ્યો છે, તો બાના દર્શન કરાવડાવી લઈએ. ચલો.
મમ્મી પપ્પા બધા ચાલીને આવ્યા છે, તો એ બધા ડાયરેક્ટ મંદિરે દર્શન કરવા જશે. હું, માનવ અને મારા ભાઈની ભાભી છે એ નાહી ધોઈને ફ્રેશ થઈને હવે જઈએ છીએ મંદિરે દર્શન કરવા. તો ચાલો તમને પણ સારંગપુરના લાઈવ દર્શન કરાવીએ આજે. તો જઈ રહ્યા છે આપણે મંદિરે દર્શન કરવા.
ચલો, આવી ગયા છે આપણે હનુમાન દાદાના મંદિર આગળ. તો ચાલો ફટાફટ દર્શન કરી આવે. શ્રી કષ્ટભંજન દેવ ભોજનાલય જે નવું બનાવવામાં આવ્યું છે. અને અહીંયા જુઓ જેને, હા, અને અહીંયા આ રીતની લિફ્ટ પણ છે.
આપણે ફર્સ્ટ ટાઈમ જઈએ છીએ જમવા.
અમે એમાં જઈશું આજે.
શું થયું? મસ્ત બનાવ્યું છે.
મસ્ત જોરદાર બનાવ્યું.
બધા ભાઈ પહેરેલું.
આ ભોજનાલય છે અંદરની. ચાલો આપણે પેટ પૂજા કરી આવે, બહુ જોરદારની ભૂખ લાગી છે.
જમવા માટે અહીંયા આ રીતની સિસ્ટમ છે.
ખીચડી, શાક, શીરો, કઢી છે. ચાલો જમવા.
ચાલો, બહુ મોટો બેન્ક્વેટ છે. હા, આખો આ
બહાર આવી ગયા છે. મસ્ત જમવાનું હતું, મજા આવી છે, પેટ ફૂલ થઈ ગયું છે. ચાલો હવે જઈએ ગાડીએ જઈએ. ચલો એક છોટી સી બ્રેક લઈ લઈએ. આ બધા જો કઈ બેસી ગયા છે. કમાવાનું જો ગાડી મૂક્યા તમને બધા ઘરની બહાર રોડ પર બેસી ગયા.
ભાઈ રોડ નહીં આ.
ત્રણ પેસેન્જર તો હજી ગાડી મૂંઘે છે. જો એ માનું ઊંઘે છે. આપણે રાત્રે પણ ઊંઘ્યા નથી અને અત્યારે પણ ચાલી ચાલી થાકી ગયા છે, એટલે ગાડીમાં ઊંઘી જવું પડશે એવું લાગી રહ્યું છે. હવે જોઈએ ઊંઘ આવે છે કે નહીં.
કષ્ટભંજન દેવ કી જય. બોલો કષ્ટભંજન દેવ કી. કેમ ના બોલ્યો?
જય.
ચલો તો નીકળી ગયા છીએ. મસ્ત દર્શન થઈ ગયા છે, જમી પણ લીધું, પ્રસાદી પણ લઈ લીધી.
દાદાને કશું કરો છો હે ને?
ચલો
બોલો, ફરીથી નાસ્તો ચાલુ.
બોલો, આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ એક્ઝિટ આવી તરફ ભાઈ. ચલો ભાઈ એક્ઝિટ.
દેવ કી જય. હર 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 મહાદેવ કી જય. તને સારંગપુર ગમ્યું? ઓહો સરસ. હવે શું લેવાનું તારે? મમ્મમ બજાર રાયસંગના પેડા લેવાના.
ખાધું નહીં હમણાં?
શું લેવાનું? પેડા. કે બોલ, પેડા. પેડા તને ભાવે છે?
ઓહો.
બાજા રાયસંગના પેંડા લેવા જઈ રહ્યા છે.
પપ્પા આવે છે.
હા, પપ્પા પેંડા લઈને આવી રહ્યા છે. હા,
ચલો, સારંગપુરથી નીકળીને બીજું એક સારંગપુર જેવું જેવું જ મંદિર છે અહીંયા, kamiyana dham કરીને. તો ત્યાં કેવું છે એ બતાવીએ તમને. આ જગ્યાએ અમે પણ ફર્સ્ટ ટાઈમ જઈએ છીએ. વટામણ ચોકડીને એ બધું આવે છે અહીંયા, બોર્ડ હતું.
મિની સારંગપુર છે,
મિની સારંગપુર છે. મમ્મીને લોકો જઈને આવ્યા. કેવું છે ભાઈ થઈ?
જોરદાર છે. સારંગપુર છે ને એનાથી એના જેવું ને જેવું જ, પણ અહીં ત્યાં આગળ જમણી સાઈડે દાદા હશે છે અને અહીં આગળ ડાબી સાઈડે દાદા હશે છે, એટલો મૂર્તિમાં ફરક છે.
હા હા, બરોબર બરોબર
અને મિની સારંગપુર કહેવાય.
બરોબર. અને મસ્ત અહીંયા સનસેટ થઈ રહ્યું છે.
પેલા એનો વિકાસ નતો.
અને આ ભાઈ મસ્ત કમ્પ્લીટ ડ્રાઇવિંગમાં, અમારા ઘરની અંદર આ ભાઈનું ડ્રાઇવિંગ છે ને બહુ સારું માનવામાં આવે છે. શું કહેવું ભાઈ તમારું?
જોરદાર.
તમારું શું કહેવું છે?
કમ્પ્લીટ કમ્પ્લીટ.
લે કાજુ બદામ ખા બેટા.
બોલો બા. સોનું ડ્રાઇવિંગ કેવું બા? સારું છે ને? બસ ચલો જઈએ.
ગયા.
મંદિર આવી ગયું છે એવી વાત મળી છે.
તો દેખાય હનુમાન દાદા, એ દેખાય
કઈ છે? હા, Hanuman Dada.
સામે સામે ધજા દેખાય ને દાદા.
Yes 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 yes, let's go there and explore.
તલાવનીમાં એ મસ્ત હનુમાન દાદા છે. ત્યાં આગળ કૂવો છે ને એ દેખાય. જો દાદા દેખાય,
હા બરોબર, એ hanuman dada દેખાય છે.
એ પાણીમાં છે પ્રિયા.
કદાચ ઝૂમ કરું તો તમને દેખાય, I don't know, પણ દેખાયા ખરા.
આ છે ને એ પાણીમાં છે દાદા.
જગ્યા તો સારી દેખાય છે ભાઈ જઈને.
એ નહીં
એ રહ્યા જો.
ચલો, અહીંયા બોર્ડ પણ આવી ગયું છે, કમિયાણા કમિયાના.
દેખાય?
ઓકે, અહીંયા એક જમ્પ પણ આવે છે હા ભાઈ, તો ધીમે ગાડી કરીને પછી કુદાડીને જજો. <laughs> મારુતિ નંદન રેસિડેન્સી, કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર દેવ કી જય.
બોલો કષ્ટભંજન દેવ કી ઓ બાબા.
કેવું કહેવાનું?
બોલો હર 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 મહાદેવ કી જય. hanuman dada કી, hanuman dada કી. હા, અવરું જોઈ.
ચલો અવરું જોઈને ચલો.
બોલો કષ્ટભંજન દેવ કી જય. તું કઈ આવ્યો બેટા? દાદાના મંદિરે આવ્યો છું કે?
આવ્યો છું. આ તો બાર મૂર્તિ છે, હજુ એક હશે મય.
જવાનું છે, પણ અહીંયા તળાવની અંદર જ મસ્ત આપણા હનુમાન દાદી મસ્ત ઊભા કરેલા છે.
હા, હું નથી કહેતી દાદા તળાવ છે પેલી બાજુ. હા, બોલો બજરંગ બલી કી જય.
ગામ પણ સારું દેખાય છે ભાઈ.
એ તો બાપ દાદાની કહેવત છે ને કે
આ જો આ પવન કઈ બાજુનો છે ને ચેક કરવાનું મશીન. જો દ્વાર આવી ગયા છે. હા, કષ્ટભંજન દેવ કી જય.
બોલો કષ્ટભંજન દેવ કી જય.
ચલો મસ્ત આવી ગયું છે અહીંયા. ઓય એક વાત કહું, અહીં જો ને, ખોલી હાલ ને એને બકા, એને બંધ કરવા દો. ધોરા દિવસે ગોરો ચાલુ, આપણે એક બંધ થઈ ગયો ને, લઈ જવો છે.
દાદાને જમવા એવું બોલાય.
એવું બોલાય? ખબર નહીં પડતી. બોલે ને ગોરો લઈ જાઓ ત્યાંથી. આ દિવસે ચાલુ કરે તો કે આપણે ઘેર બંધ થઈ ગયો લઈ જઈએ એમ. અલે આ શું કરો છો તમે? નારાયણ કુંડ છે, બરોબર.
પ્રસાદી છે.
એવું છે એમ.
હા, આવી આવી.
હા,
હું એમ તો કહો.
ચલો પ્રસાદી લાવો આપણને, આપણો પ્રસાદી બધાને. અત્યારે કંઈક આવો નજારો છે hanuman dada. ચલો ફાઇનલી મસ્ત દર્શન થઈ ગયા છે અહીંયા પણ. હવે જઈએ ઘર તરફ. ચલો માનવ, જ્યાં જઈએ? નહીં જવું માનવભાઈને હજી ફરવું છે, બોલો.
બોલો હનુમાન દાદા કી જય.
ચલો ભાઈ, જય.
તો ચાલો આવી ગયા છે
ખાલી પાવભાજી બહુ લારી
આલુ પરોઠા નહીં ચાલે?
જમવા માટે.
એમ આલુ પરોઠા નહીં ચાલે?
હવે લારી એકલી હતી કે દુકાન નથી હવે. હવે તો ચાંદ ભાખરી ખાઈ લો તો ભાખરી નહીં. હવે ખાઈ લો, હવે ટેમ્પો હોય તો ખાઈ લો ભાઈ.
જમી લઈએ.
બધી જ ભાખરી.
બોલો હવે.
આવી ગઈ પાણીની બોટલ આવી ગઈ છે, સબ્જી દાલ ફ્રાય આવી છે, રોટલી આવી છે, ચણા મસાલા શાક આવે.
હા બરોબર,
એટલે વીડિયો ઉતરે
ચાલુ છે.
એ નતું બોલવાનું, વીડિયો ઉતરે છે.
હા તો કશો વાંધો નહીં, અમે કટની મારીએ, અમે કટની મારીએ વિડીયોમાં. જો જો મોરીએ. ચલો, કેવું લાગ્યું? ભૂખ લાગી? કેવું લાગ્યું? કે ભૂખ લાગી. ચાલો જમી લઈએ.
હવે આ શું છે?
અત્યારે તો પ્લેટ કોરી કોરી છે. તને શરમ આવે? એકલે એકલે ખાવાનું ચાલુ કરી દીધું છે.
એકલી જ કેટલા બધા આવ્યા જો.
પપ્પા, હા હા, ચલો થઈ ગયું છે.
ચાલો જમવા બધા.
હો બોલ્યા કમ્પ્લીટ.
ના હોય.
હેડા હવે બોલતો ને કશુંક તો બોલો.
ભોજન ચાલુ થઈ ગયું છે જમવાનું.
હા
અરે કાપી નાખવા ના કોમ લાગે
ના ચાલ, આ બધું ના કપાય.
એવું. આપણે જમવાનું ચાલુ થઈ ગયું છે અને વ્યવસ્થિત ખાવાનું ખાઈએ છીએ, બરાબર છે.
ચલો ચલો, હા
તમારે જમવું હોય તો જમી લો અમારી જોડે, અમે તો જમીએ.
ચલો ભાઈ. લસણિયા બટાકા પણ બટાકા નહીં દેખાય, ખાવા નહીં. આમાં જે જોઈ લો, ચણા મસાલા, ડુંગળી, આ બધું છે. ચલો જમી લઈએ.
જમીને નીકળી ગયા છે હવે ઘર તરફ. તો મળીએ હવે સીધા બે ટુ હોમ બાલાસિનોર. ચાલો ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.